કસ્ટમ આજ તો સાહેબ ને ભણાવો ને.
માર ઘરે ટેલો પડ્યો તું પતંગ લેતો આવજે.
તું બને કસ્ટમ બને હાલ તો.
સાહેબ ભણાવે તો ભલે, નકે કસ્ટમ ચાલુ કરી દઈએ.
આ તું લેતા આવજે પતંગ. હાલા હારું
આપણે આમલે રમશું.
પચા પચા વાળો.
બરાબર બબે પતંગ ચગાવશે. હું પણ હું પણ ફોન.
સાહેબ આયા, એ સાહેબ આયા, બંધ થો.
Good morning sir.
Good morning નહીં, ગુડ મોર્નિંગ સર.
સાહેબ, તમે રોજ નિશાળમાં ભણાવો ના, ચમ ખેતરમાં ભણાવો?
તો છોકરો, હું તમને આજ ખેતરમાં એ માટે લઈને આવ્યો છું કે નિશાળમાં ભણીને તમે બંગલા તો ઊભા કરવાના નહીં અને તમારે ખેતરમાં જવાનું હોય, એટલે છઠ્ઠા ભાગે જીરાજ કરવાના, સમજ્યો? તેમાં ખેતરમાં લઈને આવ્યો. એટલે મને ઈ કહો કે ફોન કન લગતે હે?
તો નહીં સાહેબ.
નહીં,
ના
ના, મારે લગતે નહીં.
સાચું બોલો.
સાહેબ.
નહીં એમ ને?
ના,
તારે એક લગતે જ છે. એક એક ગેમ જબરી આવી છે
તો હે સાહેબ.
હે સાહેબ, મારી લગતે હે.
તો તો સાહેબ હે ફોન હો.
મારી લગતે હે સાહેબ, જો.
તો ખોટું શું કરવા બોલે છે?
મારી લગતા હે સાહેબ.
સાહેબ, મારી લગતે હે.
તમારા બધામાં ગેમ નાખું હું, એનો રમી છે, બધાય ડાઉનલોડ કરજો, સમજ્યા?
હા, ના હોય. હા, રોબી હાલત કરું.
મને બોનસ તો મળે ને. એ ભુરિયા,
શું કહો, બોલો સાહેબ.
તાર કાકા લેબડો નહીં વાયો
લેબડો તો વાયો હે.
તો બાલ ચમ આવડા આવડા કર્યા હે? તાર કાકાને સાયો કરવા રાખ્યા હે?
એ તો સાહેબ રહી ને, એ તો ફેશન હે જો આમ કરવાની.
એવું હે?
ઓવે
પુષ્પા બનવું હે શું?
ઓવે,
એવું હે? તો મન કહેવાય ને તો આલુ અર્જુન ના રાખો, તને રાખો
તો સારું કર્યું આ બી હાલ કીધું, ના કે તમે રહ્યા ને પુષ્પક બોલો.
એમ ને. જા બેસી જા.
સાહેબ, હું એકી કરતા હું.
હા જાતા હે. તો હું તમને એક સવાલ પૂછું છું, એનો તમારે જવાબ દેવાનો હોય. તો હવે મને ઈ કહો કે રાવણને કની માર્યો તો? શું થાય? તો રાવણને કોને માર્યો?
સાહેબ, મારી માની શોગન મને નહીં ખબર. હું તો એકી કરવા જતો, આની મારે ચી ખબર હો.
બેસી જા નેચો. તો કાલ શીખીને લાવજો ને કે કાધાના પાછા પાચ જાય, સમજ્યા ને?
હા સર. હા સર.
હા તો તમને જે સવાલનો જવાબ ના આવડતો હોય ને એ મને કહો
સાહેબ, હું તમને એક સવાલ પૂછું, એનો જવાબ તમે આપો.
સવાલ.
સાહેબ, હાથી ફ્રીજમાં પૂરવો ચીવી જ પુરાય?
પણ હાથી ફ્રીજમાં માય જ નહીં.
હા, હેલું સાહેબ. ફ્રીજ હતું મોટું, ફ્રીજનો દરવાજો ખુલ્યો ને હાથીને ઘાલી દીધો અંદર અને વાંક દીધો દરવાજો.
મારો દેરા તો મારે નહીં સડી નહીં.
સાહેબ, બીજો સવાલ પૂછું?
તો પૂછ.
હવે સાહેબ, ગધાડા ફ્રીજમાં પૂરવો હોય તો જ પૂરાય?
ફ્રીજ ખોલવાનું અને ગધાડાના અંદર ઘાલીને દરવાજો વાંકી દેવાનો.
ના સાહેબ, ખોટો જવાબ. હાથીને પેલા ફ્રીજમાં બહાર કાઢવાનો ને પછી ગધાડાના અંદર પૂરવાનો. હાથી ફ્રીજમાં જ હતો.
એવું હે?
સાહેબ, ત્રીજો સવાલ પૂછું?
પૂછને.
જંગલમાં ધમાડા બંધ પાર્ટી હતી, એમાં એક જાનવર નતું આવ્યું, પછી કયું હશે?
સિંહ, કારણ કે એને લગતા કોઈ જાય જ નહીં.
ના સાહેબ, ખોટો જવાબ.
કેમ?
ગધાડો, એને આપણે ફ્રીજમાં પૂરી નહીં આયા.
ભણાઈ ગયું ને ભણાઈ ભિખારી રખડે રાજા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરજો.